રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવો વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને? મોજમાં જ રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા પાછો નવો વ્લોગ લઈને. અટાણ તડકો નીકળો, આ દેખાતો હોય પાછળ ભેહુંમાં, નકર આજ હવારે એવો વરસાદ વરસતો હતો, એવો વરસતો હતો, ખબર નથી કેવો વરસતો હતો, એવો વરસતો હતો. આમાં હું બોલે એ મને નથી ખબર. તો મિત્રો, અટાણે એક ભેં નેરમાં પડી ગઈ, આપણા કરોડપતિ બાજુવાળાની. નીકળી ગઈ કે નહીં એ ખબર નહીં, કદાચ આમ જ છે. ઊભા રહ્યો, તમને નેરમાં જઈને દેખાડી. તો મિત્રો, તમે જોઈ શકો છો, દયાલ બાબા ભેં લઈને આવે, નેરમાં પડી ગઈ હતી. આ બધા આવે કાઢવાની મદદ કરવા.
એટલે અહીંથી ચડાવવી કે
અહીંથી ચડાવી કે કે પછી વાં?
કે વાં જવા દેવી?
અહીંથી ચડાવવી કે વાં?
તો બસ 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 બસ. કહું અહીંથી ચડાવવી કે વાં જવા દેવી?
<laughs>
જો સોલાઈ ગઈ.
નીકળી ગઈ.
હા, એમ તો સોલાય તો ખરી ના આમાં પડે છે.
વાંચે લહેરી હે વાહે લહેરી.
કહી દયો કંઈક અમારા દ્રશ્યને. મિત્રો, આપણે આવી ગયા છે મેડિકલ. કાલ તમે જોયું કે ભેંસ નેરમાં પડી ગઈ હતી ને કાઢી આપણે. અને અટાણે મેડિકલે બેઠા છે, વિઝિટમાં જવાનું હોય એટલે. બાકી કાલનો હવે થોડોક પોછો થઈ ગયો તો એનો સાંજે પાછો થોડીક વાર આવ્યો તો વરસાદ. અટાણે આદર છે, દેખાડી તમને, નહીં દેખાતું હોય તો એ દેખાડી દઈ. આવું અંધારું થાય બાયરે. તો મિત્રો, અટાણે તો વરસાદનો આમ એટલો સિઝન હે એટલે આવીએ તો ખરો જ, પણ એટલો બધો નતો જતો. અમારે કાલ જે આવ્યો હતો ને સવારમાંથી બધેને ધોઈ નાખ્યા એવો આવ્યો હતો. તો હલો, વિઝિટમાં જઈને ત્યાં તમને દેખાડી કંઈક નવું. અને આપણા ભાઈ કંઈ બોલવા માગે છે? નથી માગતા? કઈ વાંધો નહીં, હાલો રહેવા દો, ચાલો. મિત્રો, આવી ગયા આપણે પાછા અને દાઢી મૂછ ને બધું તમને અલગ લાગતું હશે, કરાવી આવ્યા બધું. મુબારક તો એવા દાઢી મૂછ કરાવી લીધી, કેમ કે બહુ વાઘરી જેવા લાગતા હતા, એટલે અમારા ભાષામાં એમ કહે છે, તો કોઈ ખોટું ના લગાડતા. અને આપણે આજ વિઝિટમાં ગયા હતા, ઘણી વિઝિટો કર્યું, પણ ક્યાંય મોકો નથી આવવા દીધો સાહેબે વિડીયો ઉતારવાનો. પણ માર્ગમાં ગાડીમાં બેઠા બેઠા આપણે જંગલનો વિડીયો ઉતારેલ છે, બહુ રૂપારું લાગે. કોઈને ફોટા પાડવા હોય તો ત્યાં ભાગી જાજો, ફોટા પાડવો હું નહીં. અને અટાણે આપણે કંઈ નથી કરતા, નવરા રખડી, એટલે જ વીડિયો બનાવી. અને સામેથી એક બે છોકરીઓ આવે, મારી કોપી કરતી આવે એક છોકરી છે એ. દેખાડું દેખાડું તો આ જો આ હે ને આ ઝીણકું, જો આ ઝીણકું, હા એ કોપી કરતી હતી. કઈ વાંધો નહીં, કરવા દ્યો. અને કાલ આપણે બોટલ આવે છે બિદાનનો, તો હલો મળી કાલ. અટાણે હવે રાખી. આપણે આવી ગયું છે કન્ટેનર, આપણે જે તમને કહેતા હતા ને, તો હલો એ દેખાડી તમને કે કેવું છે આપણું કન્ટેનર. તો મિત્રો આ છે આપણું ઝીણકું જે ગાડીમાં લઈ જવાનું છે. હું કરવાનું, હા આપણે ગાડીમાં લઈ જવાનું છે, ત્રણ લીટરનું છે. તમને દેખાડી, ખુલતું નથી, ખોલી જો આવું નીકળીએ નથી, વધારે વાર ખુલ્લું ના રેખાય. અને હલો તમને વડું દેખાડી. તો મિત્રો આ છે આપણું વડું, જી છે પાંત્રીસ નહીં ત્રીસ લીટરનું, દેખાય પાંત્રીસ કે ત્રીસ લીટરનું છે મોટું કન્ટેનર. આમાં છે નાઇટ્રોજન, બહુ સંભાળીને રાખવું પડે છે, ઉડી ગયું તો. બાકી તો આ ભેહું આપણી. તો મિત્રો આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા બ્લોગમાં, આવજો.